પોરબંદરમાં એક મહિલાને લગ્નની લાલચ આપી એક ઈસમે અવારનવાર તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને ત્યારબાદ જ્યારે લગ્નની વાત મહિલાએ કરી ત્યારે આ મહિલાને માર પડ્યો હતો અને તેના પુત્રને પણ મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરની એક મહિલા દ્વારા એવી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે કે બોખીરા વિસ્તારમાં રહેતા નિલેશ ઉર્ફે પિલ્લો ખૂટી નામના શખ્સે એ મહિલાને લગ્નની લાલચ આપીને અવારનવાર શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ મહિલાએ નિલેશને લગ્ન બાબતે પૂછતા નિલેશ ઉશ્કેરાઈ ગયો હતો અને મહિલાને ઢીકાપાટુનો માર માર્યો હતો, જેમાં આંખ, માથા અને પેટના ભાગે ઉપરાંત ગુપ્તાંગમાં પણ માર મારીને ઈજા પહોંચાડી હતી તથા બેફામ ગાળો દઈને તેને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી લગ્ન કરવાની ના પાડી હતી અને જો આ વાત કોઈને કરશે તો આ મહિલાના દીકરાને મારી નાખવાની ધમકી પણ આપતા પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.